બસ સ્ટેન્ડ વિસ્તારમાં બે આખલા યુદ્ધ ચડતા વાહન ચાલકો અને રાહદારીમાં વ્યાપ્યો ફફડાટ. મેઇન બજાર વચ્ચે જ આખલા યુદ્ધ સર્જાતા લોકોમાં દોડધામ. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર આજ બપોરના સમયે બે આખલાઓ યુદ્ધે ચડતા લારી ગલ્લા તેમજ બાઇકોને અડફેટે લીધા. યુદ્ધે ચડેલા બે આખલા લડતા લડતા બે લારીઓવાળાને અડફેટમાં લઈ લારીનો માલ સામાન રોડ ઉપર પડી ગયો હતો અને બંને રાહદારીઓને ઈજાઓ થવા પામી હતી અને એક્ટિવા અને મોટરસાયકલને પણ અડફેટમાં લીધી. તો શું ભર બજારની અંદર પણ આવા રખડતા પશુઓ ફરી રહ્યા છે? તો શું નગરપાલિકા અધિકારીઓ નથી જાણતા? ઓફિસમાં બેસી આરામ ફરમાવાની જરૂર નથી, બજારમાં આવી આખલાઓનું યુદ્ધ જોવાની જરૂર હતી તો ખબર પડે કે યુદ્ધ કેવું ચાલ્યું હતું. શું કોઈ મોટી જાનહાનિ થવાની રાહ જોઈ રહ્યા છે કે શું? અગાઉ પણ ખેડબ્રહ્મા રખડતા આખલાએ અનેકવાર રાહદારીઓની કરી ચૂક્યા છે ઈજાઓ. નગરપાલિકા તંત્ર સામે ઢોર પકડવા દાવા સામે ઉઠ્યા સવાલો. લોકોએ ભારે જહેમતે પાણીનો છંટકાવ કરી આખલાઓને છૂટા પાડ્યા. કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.
હું પાણી પાણી કહું છું કે લારી હટાવો, લારી હટાવો, માનતા જ નહીં કોઈ. તાને યાર બૂમો પાણી પાણી કઈ જે હું.
બધાને બધાને બૂમો પાડી પાડીને જે, પણ કોઈ લારી હટાઈ નહીં. તાને યાર, બધાને બૂમો પાડી પાડીને જે કે લારી હટાવો લ્યા.
લારી હટાઈને તે બાજ લઈ જતા હતા.
કીધું મેં, લઈ જવી પડે અત્યારે તો એક બે સાઈડમાં.
એક મોય ગાલ દીધી ના ગણેશ ગણેશભાઈ ના મોય ગાલ દીધી, બોલો. ગણપત હારું લારી ના દી ના ગોઠવ.
પણ કોઈ માનતું જ નહીં ને. હા, એટલે પબ્લિક મરી જાય કોક, ધ્યાન રાખવું પડે બધું. તાને હું છૂટા પાડે, માણસ મરી જાય એ છૂટા પાડવામાં. આ તો કાર્યવાહી કરવી પડે યાર મોટી, નકર પાલિકામાં જણાવવું પડે ને, લઈ જાય પકડીને. તાને આ લોકોને ચલો નુકસાન તો થાય થાય, વાંધો નહીં, પણ માણસ મરી જાય. હું પાણી પાણી કરું, કોઈ વાપરતું નહીં યાર. કેટલી હું પાણી જમું.